आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા ટાઉનમાં આજથી 2 દિવસ પહેલા એક ફારૂક રાધનપુરી નામના શખ્સને ઘરે એક ચોરી થઈ હતી. ફારૂક રાધનપુરી એનો એક સ્પેર પાર્ટ્સનો અને વ્હીકલ રિપેરનો એક બિઝનેસ છે ઓર થોડા દિવસો પહેલા એક કોઈ પ્લોટ વેચ્યો હતો ઓર એ પ્લોટને વેચાણમાં જે પણ કેશ આવ્યો હતો, આ કેશ એમના ઘરમાં મૂકીને રાખ્યો હતો અને એને ત્યાંથી અમને 2 દિવસ પહેલા ખબર પડી ગઈ, એમને ત્યાંથી લગભગ 17.5 લાખ રૂપિયા કેશ અને 17 તોળા જો એ સોનો, લગભગ 170 ગ્રામ જેવું સોનો ત્યાંથી ચોરી થયો છે. ઓર એને આધારે આ જે પેટર્ન હતો કે જો એ કોઈ લોક ખોલીને જો એ એના ગેરેજમાં અને એના ઘરમાં એન્ટર થયો હતો, તો કોઈ એના નજીકનો હોય યા કોઈ એના ગેરાજને વિઝિટ કરીને ગયો હોય એવું કોઈ એવા લગભગ 35થી શકમંદને અમારી એલસીબી અને લોકલ ધોળકા ટાઉનની પોલીસ ટીમ જો એને પૂછપરછ કરી હતી. ફાઇનલી એલસીબીની ટીમને એની ક્લુ મળ્યો હતો કે એનો એક ફ્રેન્ડ જે અહીંયા સામે એક ફ્રૂટની લારી લગાવતો હતો, એને ઘરે જઈને પછી એના ઘરની ઝડતી કરી તો એને ત્યાંથી બધો મુદ્દામાલ મળ્યો હતો અને એની પૂછપરછમાં બધી વસ્તુઓ એ કબૂલી લીધી હતી. ઓર આ જે ચોરી થઈ હતી એમાં જે એક્યુઝ જે છે ઉમર ફારૂક મંસૂરી, એ એના ગેરાજને સામે એક ફ્રૂટની લારી લગાવતા હતા ઓર ઘણા સમયથી એના અંગત મિત્ર પણ છે ઓર એને ખબર હતી કે જો અહીંયા આ જે વિક્ટિમ જે છે ચાબી ક્યાં મૂકે છે ઓર એનો એક પ્રોપર પ્લાનિંગ કરીને એનો જે સીસીટીવી કેમેરો હતો એને પણ જો એ ઢાંકીને ત્યાં જગ્યા ઉપર એન્ટર કર્યો હતા ઓર પછી ત્યાંથી જો એ બધી ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો.
શું કામ ચોરી કરવાનો પ્લાન નક્કી કર્યો?
આ જે ઉમર ફારૂક મંસૂરી જે છે, પહેલા એમનો ઓટો રાખતા હતા અને પછી ઓટોમાં કઈ પ્રોફિટ હતો નથી, તો પછી એ ઓટો વેચીને અત્યારે ફ્રૂટની લારી લગાવતા હતા. એની ફાઇનાન્શિયલ કન્ડિશન ખરેખર સારી ના હતી ઓર એની એક એમ્બિશન હતી કે જો એક ઇકો ગાડી ખરીદવાની છે ઓર એને માટે એમને પૈસા જોઈએ હતા ઓર આને આધારે આ એને પોતાના ફ્રેન્ડની જ ત્યાં આજે ચોરીનો અંજામ આપ્યો હતો.
ચોરી કરીને ક્યાંય ભાગ્યો હતો કે કોઈ રૂટીન કાર્યમાં?
આ ચોરી કરીને ફરીથી એમના રૂટીન કાર્યમાં જો એને કોઈ પણ પ્રકારનો શક ના થાય આ પ્રકારના એનો તમામ કામગીરી ચાલુ હતી. એને એમ શરૂ શરૂમાં અમારી ટીમને શરૂ શરૂમાં મદદ પણ કરી હતી કે જો એ કઈ રીતે અમે કોણ કોણ એને મળવા આવ્યો હતો. ફાઇનલી અમારી ટીમની જે બાતમી જે હતી ઓર એનો જે ટેકનિકલ એનાલિસિસ હતો એને આધારે એલસીબીની ટીમ જો આ
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।